નમસ્કાર મિત્રો. મિત્રો, આહીરની દીકરી રાતોરાત વાયરલ થઈ. મિત્રો, આહીરની દીકરીનો ખાલી તમે અવાજ સાંભળો, જોરદાર અવાજ છે મિત્રો. અને આહિર ભાઈઓ, તમે કોમેન્ટ કરજો કે તમને કેવો અવાજ લાગ્યો. એવું મસ્ત સોંગ ગાયું છે અને એ પણ વગર સ્પીકરે અને વગર માઇકે મિત્રો, એવું સોંગ, જોરદાર સોંગ ગાયું છે. ખાલી બેનનો તમે અવાજ સાંભળો, જોરદાર અવાજ છે. જો તમને બેનનો અવાજ સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, અવાજ તમને કેવો લાગ્યો એ નાનકડી કોમેન્ટ પણ કરી દેજો.
મારા મનના રે તમે મેના રાણી લાગો છો, મારા મનના રે તમે મેના રાણી લાગો છો, એ મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો, એ મારા મનને ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો. નાકે પેરી નથડી તમે બહુ નમણ્યા લાગો છો, નાકે પેરી નથડી તમે બહુ નમણા લાગો છો, એ મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો, એ મારા મનને ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.